જો ભણા, ઈ તને બીવાતો ના, નકર જો ઈ ત્રણ ભૂત આવશે.
હા. હા. એવું? બીક તો બીક તો લાગશે.
શેધવાનો બીક લાગે ને તો હોટું લઈને હણ પડ્યું.
એવું?
મંત્ર બોલતો ને એટલે બોલવાનું નહીં, નકર ભૂત હણ પડશે.
હા હા.
અને તને ખબર છે કે ઓર આવ્યો તો ને તું?
હા. ઓવ ઓવ ઓવ.
હા, તમે ગોયડો કોક.
હા.
જો પોર તું નતો આવ્યો, કુવંડાર બહાર નીકળે ને તો સમજી લેજે કે જોણે આપણા ધણીને એવું ખરા છે ભૂતનું, એ એવું ખરું ને તને આટલે કાપશે, એટલે આટલે ઓમ કઈ કાપી નાખે, તને ખબર નહીં પડે.
હા. હા. આટલે એવું મારા ભૂત નહીં પણ.
ઓહો ના હે તને હું નહીં કર, તું તો પોર આ જો તું કોઈ ઉનાગુની કરી ને તો તને તો સો ટકા હોટો મિલે.
હમ.
આ તો ઊણ આવે છે એટલે સમજ્યા. આઈ આઈ મારી શેધવા વાળી આઈ આઈ આઈ
એ આગળ ધૂળી ધૂળી વચ્ચે.
હળો.
આઈ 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 ભાઈ શેધવા વાળી આઈ. એ ભણા ભાઈ તમે બીવાતા ના રે, નક હોટો ખાહો રે તમે રે રે. ભણા ભાઈ તમે બીવાતા ના, નક હોટો ખાહો રે. એ ભાઈ કુંડામની બહાર ના નીકળતા રે, નક તમારું ભોજન થઈ જા. ભણા, આ ગીત સાંભળ્યું?
સાંભળ્યું.
આ ભજન જગીત નહીં. જો કુંડામાં બહાર નીકળે ને તો ખરા ને ભૂત સગબી ખાઈ જવા.
લાવ પકડી લો પાછી.
જો બીવાતો ના હો.
મને તો બીક લાગે, હું તો નહીં આવતો. આ તબાકુ લ્યો કે છે. મને તો યાર બીક લાગે છે. હું પહેલી પહેલી વખત આવું, જબ્બર બીક લાગે છે. ઓમ નહીં, હું તો નહીં આવું.
જો
આગળ આગળ.
જો આટલે પાછું છે ને તો પેલા હેઠે ભૂત પાછું વાળશે,
એવું? પાછું આ બીક લાગે છે મને તો જબ્બર.
એના હેડ હંગાત. કુંડામાં બેસી બોલે સાલે ઘર
વર્ષો દબાની
ના ખુલ્લી રાખવાની.
અને ભૂત મન તો હતું કરે.
ભૂત તે જોવે જ કે તાણે આમ બીવા નહીં. હે હે પેલું ભૂત આય, હે હે ભૂત આય, એવું ના કરતો, નકર ભૂત હણ પડશે.
એવું?
ઓવે.
બીક તો લાગે.
એ પેલું બાબરિયાળું ભૂત આવજે રે, બાબરિયાળું ભૂત આવજે રે. પેલું રૂ પેલું રૂ પેલું બાબરિયાળું ભૂત રે મારી ભોજન ખાવા આવજે રે. પેલું બાબરિયાળું ભૂત રે ભોજન ખાવા. જો ભોજન ખાવા આવશે. આ જો બાબરિયાળી ભૂતની છે ને, મને લાગે છે વય શોટ છે, ધૂળ પડશે, ચમચી ભય પડી જાય.
આ ચીલું થાતું.
સ્ટાર્ટ.
એ ભાઈ આટલો શેતવો પડશી રે, એ ભાઈ તમે આટલા શેતવો પડશી રે. એ ભણા ભાઈ તમારા બીજું કુંડું કરવાનું આવે છે રે. એ ભાઈ રે તમારા ત્રીજું કુંડું રે ભાઈ કરવાનું એ આવશે. લે ભણા ભાઈ પકડો અડો તા, આ બધું પકડજો હરખું હો, નકર ભૂત મારશે. સાફ કર ભણા હેડ, ભણા બધું નેચમ લઈને સાફ કરવાનું.
આ મેં કોકડું બોલ.
આ ગોજા હું પેલું કુવંડું કરી દઉં. હારું આ તો શેધવાન છું ભૂત, અને આ ભણા હું અંગાત ખોટો લાવ્યો છું.
આવડા આવડા
લે તું કુવંડું કર. આટલા કુવંડા અંદર ના જતો ને લાફો મેલ્યો. હવે ભણા તું કરત્યો
કોઈ ના હો.
ઈ કર, તું સાફ કરીને કર, નક ભૂત નહીં ખાવા આવો. બે જો વન્યા છે. ઓમ ક્લીમ સ્ટાર્ટ.
હમ.
એ આયો આયો રે ભાઈ શેદવા વાળો રે ભાઈ, આયો આયો રે ભાઈ શેદવા વાળો રે. પેલું ભૂત રે આવે બાબરિયાળું રે. લે ભણા ગીત ગાજે હો, એમને ના કરતો નક ભૂત નહીં આવો ખાવા.
આયુ બાબરિયાળું ભૂત રે સાધવા, આયુ બાબરિયાળું ભૂત રે. ઓ બાબરિયાળું ભૂત ખાવા આવે ધોણિયા, બાબરિયા ભૂત ને બોલાવો જલ્દી. લઈ નાખ.
ને લે તાણી નહીં. હવે કુવંડામાં બેજો બધા, ચંપલ કાઢીને બેજો. આમ મોટો બેહો. બોલો ઓમ ક્લીમ ભટ્ટ સહા નમસ્તે.
ઉભા રહો. સ્ટાર્ટ.
ઓમ ક્લીમ ભટ્ટ સહા નમસ્તે. લેડો થોડો થોડો બાણ મેલો.
ઓમ ક્લીમ લે પોર હળગાઈ તે રીતના હળગાવજો એવું કીધું.
કરો સ્ટાર્ટ.
ઓમ ક્લીમ ફટ સા નમસ્તે બ્રહ્મ બ્રહ્મ બ્રહ્મા સુખદમ બમ અગણમ બંગ સમમ હવે ભૂત જદવાવે નમસ્તે. ઓમ ક્લીમ ફટ સહા. આવું બોલતા ના. પાપડી પાલે ધોણી, જે ડાશા ભૂત હોય ને એને જ પાલ્લે ખવડાવજો. સારું ભૂત હોય એને ધોણી મળશે, એનાય થોડું ફેલ આવે એને પાપડી મળશે, અને જે ફેલમાં ફેલવાય ને એનું પાલ્લે આલવું છે. આમ તો કે દર વર્ષે પૂરજો વાળો અલાદમ ખો પાપડો ધોણું બોણું બધું ખો પાલ્લે ને બાલ્લે. તમારો ઓલે રોજ રોજ તૈયાર કરીને અમે આવીએ. લ્યો થોડી થોડી ચડાવો એટલે આવું એડો થોડી ભણા ના લો. મુન પેલું એ બોલું તો જ ચલાવજો. ક્લીમ ફટ સા નમસ્તે દેવી નમસ્કારી બ્રહ્મા શક નમસ્તે. હવે આવશી બોલતા ના હો, ઘણી વાર બેસજો. ઓમ ક્લીમ ફટ સા ભણાવો આમ આવતું. ઓમ ક્લમ પીઠ સા નમસ્તે. ઓમ નમસ્તે નમસ્તે. ઓમ ફટ સાહા ઓમ ફટ સ્વાહા ઓમ ફટ સ્વાહા સ્વાહા ઓમ ફટ સ્વાહા ઓમ ફટ સ્વાહા નમસ્તે ગુરુદેવી પરમ બ્રહ્મ ફટ સ્વાહા. ભણા કોક લોચા પડે એવું લાગે છે. હવે લાદો ભૂત નહીં આવતો હાળો. કોક લોચા તો પડેલા જ છે. તમે ઘેરથી કોક કાળમાં ડાળું કરીને આયેલા જ છો, મને એવું લાગે છે. નકર આમ આમ હોમ ક્લીમ ભટ સા કરી એટલે આવી જવું જોવો. તમે બે મને એવું કરીને આવ્યા શું બોલો લે? હા શું બોલજો ને ભૂત નહીં આવે અમૂર્દું.
કોકને કીધું બીધું હ કીધું તું ને?
ના ના ના, આપા શું કે આપા વખત નહીં આવતા પેલી કોતા.
ઈ કીધું એટલે
ઓહો, પેલા ડાયા કાકાનો ને કીધેલું હતું.
આ ભણા ઉપર જ શક પડે છે. તને કીધું જ કે કોઈને કહેવાનું નહીં, કહી દીધું. હવે તું તાર ગમે તે તારા થતો ને કરીને બોલાય હોય.
બધા પાડા.
ઓમ નમો શિવાય દેરુન. ઓમ બચ્ચા નમસ્તે. ઓમ ભટ સ્વાહા ભૂતાવે સ્વાહા. ઓમ ભટ સ્વાહા સ્વાહા. ઓમ ભૂતાવે સ્વાહા.
ધણી મળી નાખ.
ઓમ ભૂલ ભૂતાવે સ્વાહા સ્વાહા સ્વાહા. લક્ષ નમસ્તે ગુરુદેવી નાથો પરમ રમ. ઓમ સ્વાહા. ઓમ ક્લીમ ફટ સ્વાહા નમસ્તે ગુરુદેવી નાથો પ્રેમાનંદ. ઓમ ગુરુદેવી નાથો રક્ષક પરમ બ્રહ્મ ભૂતાવે સ્વાહા.
આયુ આયુ આયુ
એ એ આયુ આયુ
આયુ આયુ
એ બંધ. એ તો આવું ભૂત કહેવાય તો.
આયુ
બસ બેસો ડો, ખાવાનું બેસો.
આયુ આયુ આયુ
એ ખાવાનું બેસો ડો, લ્યો લઈ લઈને જતો રહો ડો.
આયુ આયુ
લ્યો લ્યો, એક તું લે, જતું રે એટલે.
આયુ.
વધાવો વધાવો ભાઈ ભૂતને વધાવો રે, વધાવો વધાવો રે ભૂતને વધાવો રે.
જા ના તું એ જા.
આ હા, વધાવો વધાવો ભાઈ વધાવો પલ્લે. વધાવો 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 વધાવો. આવેલું ને એટલે લઈ લઈને ના જા લે.
આખો દિન અમારા છૂટી.
બોલ.
ઓમ ક્લીમ ફટ સ્વાહા સ્વાહા. એ ઓમ સ્વાહા સ્વાહા. એડ એ ને જતું રે. એ એ ઓમ ક્લીમ ફટ સ્વાહા નમસ્તે ગુરુદેવી નતો પ્રેમા વનંદન દન ઓમ ફટ સ્વાહા.
ઓમ ફટ સ્વાહા. લે ભણા, પેલે પેલું આ કાળા કાળું કૂતરી ન હાલતું હાલ. લે તું પેલા ના હાલ. અલે લઈને દે થાળી દે. ઓમ ગુરુદેવી ભૂત સ્વાહા વધાવી લઈએ નમઃ શિવાય. ઉભા તો હેડો આમ. ઓમ નમઃ શિવાય. નાતો પ્રેમા ભ્રંદન. ઓમ હવે ભૂતને સ્વાગત કરું છું. ઓમ નમઃ શિવાય. હવે તમને અમે નાસ્તો આલ દીધો છે. એ એ અલે આ અલે ભૂત પાનથી ના લેવાય, લઈ લે પછી એમને એમ લઈ લે અંતાડી. જતો રહો, જતો રહો.
ચાલુ.
આગલી વાર
ઓમ ક્રીમ ફટ સ્વાહા. ભૂત જતો રહો. આવ જતો રહો, આવ જતો રહો. બાય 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 બાય, જતો રહો, જતો રહો, જતો રહો.
અલે હેડો કે તઈ જતા રહો લે બધો જોઈ.
ભણા, પરથી તું આવતો ના ને તને સોબળી લાલ કઈને આવ્યો. તારે નહીં આવવાનું લે, હું એકલો આવીને તો સાધી ગયો. આ બૂમો પડે એમ વધારે તો કોળ્યો કર
ચોવું કરતો હતો પણ
તાણું. લેડો આમ ઘેર, આ બધું લઈ લ્યો. આવું છે ને આપણા બધી વિધિ કરી દીધી. જો આપણા ઘરમાં છે ને કોઈ દુઃખ પડે ને તો એમ કે સાધવા વાળીને આમ એમ કે ને સાધવા વાળી આવો, ગમે તે જેવું ચોરી થઈ ગયા ને તો ઘરમાં સુખ શાંતિ થઈ જવા. સાધવા આવીએ ને એટલે બીવાન નહીં, આમ ભૂતના હમું થવાનું. હવે આમ પગે ના મિલ્યો હોય. જય ભૂતવાળી સાધવાળી. હેડો આમ. હવે આજથી જો રોજ આમ છે ને દીવો ભરવાનો ઘેર ડેલી બે ટાઈમ. સવારે નહીં ધોઈને અને તારે સવારે નહીં ધોઈને, રાતે નહીં ધોઈને, રાતે નહીં ધોઈને. આ કહી દઉં, આવી રીતના બીવાન નહીં. આ તો ભૂત સાધવા જાત નતા કોઈ રમત્યો રમવા જ્યાં તાણ. આ તો નતો રમત્યો તે હું હા કરતા હતા. રમત્યો રમવા જ્યાં હોય એમ
સેવ કરતો હતો પણ
એ તો કરું બધું.
આ પેલું ભૂત નતું.
હેડો આમ ઘેર, આવું કોઈ વાત તો નહીં કરવી.
લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારો વિડીયો ગમ્યો હોય તો ફોલો કરીને અમારી રોજ ચેનલ ખોલીને રોજ નવો વિડીયો આવશે અને જોવાનું.
અને સબસ્ક્રાઇબ કરો.
જય માતાજી.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આવા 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 વિડીયો જોવા.
જય.